આજે મિત્રો આપણે આજ એવા કલાકારની વાત કરી રહ્યા છે જે સુરતના રસ્તા ઉપર બે હાથમાં પથ્થર લઈ અને ગીત ગાઈને બધાને મનોરંજન કરતો.
जला है मेरा क्या बिगड़ा तेरा, तुझको मैं प्यार मिल गया।
આવો સાવ સામાન્ય માણસ સુરતના રસ્તા ઉપર બે પથ્થર સાથે સંગીત વગાડતો એક કલાકાર છે, જેનું નામ છે રાજુ કલાકાર, અને આજે સમગ્ર દેશમાં તેનો અવાજ ગુંજી રહ્યો છે. હા, વાત થઈ રહી છે રાજુ કલાકાર એટલે રાજુ ભટ્ટની, જે ઇન્સ્ટાગ્રામ રીલમાં માત્ર બે પથ્થર વડે dil pe chalai churiya ગીત વગાડે છે અને કરોડો લોકોના દિલ જીતી લે છે. જેમને ક્યારેય સ્ટેજ નથી જોયો, જેમને કોઈ સ્ટુડિયો કે સ્ટુનિંગ સોફ્ટવેર નથી મળ્યું, એ રજનીપ પોતાની ભાવનાથી પથ્થરોના તાલ લઈને સામાન્ય માણસમાંથી વિરલ સેન્સસ બની ગયો છે. સોનુ નિગમ પણ મંત્રમુગ્ધ થઈ જાય છે અને આખરે તેને મળવા પહોંચી જાય છે. હવે તો હદ થઈ ગઈ કે ટી સિરીઝ પણ એની સાથે વિડીયો બનાવે છે અને સુપરસ્ટાર જેવી અંજલિ અરોલા તેની સાથે રીલ કરે છે. વિડીયો માત્ર મનોરંજનની નથી, પણ મિત્રો એ વિશ્વાસ છે કે કલા કદી અજાણ રહી નથી અને જો તમારું ટેલેન્ટ સાચું છે તો આખું જગત તેને ઓળખી જાય છે. રાજુ કલાકાર આજે એક સંકેત છે, સપનાઓ, સંગીત અને સત્ય કલાકારીનું છે. તો મિત્રો આવા કલાકારને સપોર્ટ કરજો, એમની વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.